ચા અને ઢોકળા. તો હવે આપણે ખાઈ લેવી. મમ્મી દૂધ નાખે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો આજે આપણે પાછું જવાનું છે વાડીએ અને આજ વરસાદ વાતાવરણ થઈ ગયું છે જોરદાર, કેમ કે વરસાદ આવે એવું છે ફૂલ ચારે બાજુ. અને આપણે હવે આ વેલ્ડિંગ પેટી લઈને જવાનું છે,
तो क्या नाचूं मैं?
એ જે મૂકવાની છે આપણે વાડીએ. તો હવે જઈએ આપણે વાડી બાજુ, કેમ કે દવા છાંટવાની છે આપણે સનેડેથી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે આવી ગયા છીએ હવે વાડીએ કમ્પ્લીટ અને મમ્મી ખડ નીંદવાનું ચાલુ કરી દીધું છે. કપા
अरे कहना क्या चाहते हो?
કપા નીંદવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. અને આપણે હવે દવા છાંટવાની છે. તો હવે આપણે દવા છાંટવા જઈએ સનેડોલે અને પપ્પા છાંટે છે ત્યાં દવા. હવે આપણે જવી અને છાંટવી દવા કપાસમાં. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. પપ્પા દવા છાંટે છે, હવે તમને બતાવી દો કઈ રીતે છાંટે દવા. તો હવે આપણે દવા છાંટવાની છે, તો બન્યા રહ્યો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે આંકવાનું ચાલુ કરવી, દવા છાંટવાનું ચાલુ કરી દેવી આપણે. અને વાતાવરણ જોરદાર છે, વાદળા કમ્પ્લીટ છે. તો હવે આંકવાનું ચાલુ કરી દેવી આપણે બન્યા રહ્યો બ્લોગની અંદર. હવે આ રીતે આપણે કાંક નાક છાંટવાની છે દવા. તો હવે બન્યા રહ્યો બ્લોગની અંદર આપણે છાંટવી. તો મિત્રો, આપણે હવે થઈ ગઈ છે દવા ખાલી,
बस हवा निकल गई।
એટલે આપણે હવે દવા બનાવવા આવ્યા પાછા. અને આપણે આવડે આ દવા નાખવાની છે જમાદાર, આવડે આ નાખવાની છે એંશી અને આવડે આ નાખવાની છે સો, આવડે આ સો નાખવાની છે. તો હવે બન્યારો બ્લોગની અંદર આપણે હવે દવા બનાવી નાખી, પાણી બાણી નાખીને. તો હવે બન્યારો બ્લોગમાં આપણે પછી છાંટવાનું ચાલુ કરી દેવી. મિત્રો, આપણે કમ્પ્લીટ દવા બનાવી નાખી છે. હવે આપણે પાછું છાંટવાનું ચાલુ કરી દેવી. અને મમ્મી ખડ લેતા હતા એટલે હવે ખડ લેશે. તો હવે આપણે દવા છાંટ નાખી. તો હવે જાવી આપણે છાંટવા. તો બન્યારો બ્લોગની અંદર આપણે છાંટવાનું ચાલુ કરી દેવી.
તો મિત્રો, આપણે હવે દવા કેવી છટાય છે જરા કોમેન્ટ કરી દેજો. અને વાતાવરણ જોરદાર થઈ ગયું છે એટલે દવા છાંટવાની મજા આવે છે.
अच्छा,
તો થોડોક પવન વધારે છે એટલે દવા થોડીક ઉડે છે, તો તોય હવે બરોબર થઈ જાય છે, તો વાંધો નહીં આવે. તો હવે આપણે દવા છાંટી દેવી. તો બન્યા બ્લોગની અંદર. તમારી બાજુ કઈ બાજુ રીતે દવા છાંટે જરા કોમેન્ટ કરી નાખજો. તો મળીએ બ્લોગમાં. મિત્રો, આપણે દવા છાંટતા છાંટતા હવે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે કઠણાઈ હવે ભેગી થઈ છે પાછી,
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
કેમ કે સાટા હવે આવે છે. અને તોય હવે આપણે દવા છાંટવાનું ચાલુ છે. હવે દવા છાંટી દેવી જે થાય. હવે દવા અસર કરશે કે નહીં કરે જરા કોમેન્ટ કરી દેજો. સાટા બસ ઝરમર ઝરમર આવે છે તો કોમેન્ટ કરી દેજો અસર કરશે કે નહીં કરે. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે દવા છાંટવાનું કામ ચાલુ જ છે અને વરસાદ એ જે આવે જ છે આપણે, તો કાંઈ વાંધો નહીં, આપણે બે ત્રણ ઉછળ છે છાંટી દેવી. તો બન્યા રહો બ્લોગની અંદર. દવા કામ ચાલુ છે, દવા ચાલુ જ છે છાંટવાની. આપણે હવે ઘર બાજુ નીકળી ગયા છે, કેમ કે દવા હવે કમ્પ્લીટ છટાઈ ગઈ છે. હવે કામ આપશે કે નહીં આપે હવે કઈ કઈ નક્કી નથી, કેમ કે વરસાદ સારો આવી ગયો, પાણી બહાર નીકળી ગયા, વરસાદ આવી ગયો.
ये कैसे हो गया?
હવે આપણે જઈએ ઘરે. તો બન્યા રહો બ્લોગમાં. મિત્રો, આપણે હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે એવી અને વરસાદ જે ચાલુ જ છે આપણે. તો હવે જમવાની તૈયારી કરવી છે આપણે અને મમ્મી રાંધે છે. તો હવે આપણે જમી લેવી, પછી મળીએ બ્લોગમાં. મિત્રો, આપણે હવે વાગી ગયા છે છ અને ગા દોવા જવાનું છે આપણે. તો હવે ગા દોવાની તૈયારી કરવી છે આપણે. અને વરસાદ જે ઝરમર ચાલુ જ છે આપણે, હવે બપોરનો ચાલુ છે, તો કાંઈ વાંધો નહીં, હવે આપણે ગા દોઈ આવી. તો બન્યા રહો બ્લોગની અંદર, સાટા ચાલુ છે તો દોઈ આવી આપણે. મિત્રો, આપણે ગા દોઈને કમ્પ્લીટ કરી હવે એવા છે અને મમ્મીની પાતરાના ઢોકળા બનાવવાની તૈયારી કરે છે. તો હવે આપણે હવે ખાવાના છે પાતરાના ઢોકળા. અને અહીંયા ગરમ પાણી મૂક્યું છે એટલે ઉકાળવાના છે, ઉકાળવાના છે,
બાફાના હોય.
હા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બાફવાના છે. આ તો એમ જ
હા, ऐसा લાય.
તેલ ને એવું સોપડે છે. તો હવે પાતરાના ઢોકળા ખાઈ નાખવી. તો બન્યા રહો બ્લોગ ની. મિત્રો, આપણે ઢોકળા થઈ ગયા છે કમ્પ્લીટ અને એક ડીશ થઈ ગઈ છે અને એક બાકી છે, એ સડે છે આપણે. તો હવે આપણે ઢોકળા ખાવાનું ચાલુ કરી દીધું છે. હજી વઘારવાના તો બાકી છે, હજી ખાલી શું કહેવાય, બાફા કહેવાય, હજી બાફા છે આપણે, હજી વઘારવાના બાકી છે. તો બન્યારો બ્લોગની અંદર આપણે વઘારીને પછી ચા બનાવે છે, તો ચા આપણે ખાવાના છે. તો બન્યારો બ્લોગમાં. તો મિત્રો આપણે થઈ ગયા છે ઢોકળા કમ્પ્લીટ અને હારે છે આપણે ચા અને ઢોકળા. તો હવે આપણે ખાઈ લેવી. મમ્મી દૂધ નાખે છે, તો આપણું ચા દૂધ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે નાસ્તો કરી લેવી. તો મિત્રો આપણે હવે બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ નવા બ્લોગમાં.